ચાલો, આજે પરફેક્ટ માપ સાથે આપણે લાપસી બનાવવાની છે. લાપસી બનાવવા માટે મેં પહેલાં અહીંયા એક વાટકી કરકરો જાડો ઘઉંનો લોટ લીધો છે. હવે તેને ચાળી લઈએ સરખો. પછી તેલનું મોણ દઈએ. આ રીતનું આપણે તેલનું મોણ દેવાનું છે. મુઠ્ઠી વળે ત્યાં સુધી આપણે તેલનું મોણ દેવાનું છે. ઘીનું મોણ દેવું હોય તો ઘીનું મોણ પણ તમે દઈ શકો. પછી હવે આપણે અહીંયા એક લોયામાં આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધો તો એકથી પોણી વાટકો આપણે પાણી લેવાનું છે. માપ એક જ સરખું રાખશું. જે વાટકીથી આપણે લોટ લીધો તો તે જ વાટકીથી આપણે પાણી લેશું. પાણી થોડુંક ઓછું, એટલો ને એટલો એક વાટકી જેટલો ગોળ લેવાનો છે. પછી તેને મિક્સ થવા દેવાનો છે. હવે ગોળ નાખીને તેને ગરમ થવા મૂકી દઈશું. પાણી ઉકળે ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે. ગોળ એક મિક્સ થઈ જાય ત્યાં સુધી. પછી એક વેલણના મદદથી આપણે ગોળને ભાંગીશું. હવે પાણી ઉકળવા માંડ્યું છે. હવે આપણે તેમાં લોટ લઈશું. લોટ નાખી દઈશું. આ રીતનો લોટ નાખવાનો, છૂટો છૂટો, અને ધીમી આંચ પર રાખવાનું. હવે તેને હલાવવાનું નથી આપણે. હવે તેને ઉપરથી સહેજ સહેજ પોળું કરી અને આવી રીતના આપણે કાણા પાડી અને તેને બાફવા મૂકી દઈશું. વરાળે બાફવાની છે, ધીમા આંચ પર. હવે બફાઈ ગઈ છે. હવે નીચે આપણે એક લોઢી લઈ અને તેને લોઢી મૂકશું અને પછી આપણે એને બાફવા મૂકશું, નકર નીચે બળવા માંડે એટલે. હવે તેને આપણે મિક્સ કરી લઈએ. આપણી લાપસી બફાઈ ગઈ છે એટલે તેને મિક્સ કરી લઈએ. પછી પાછી એને ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દેશું. પછી તેમાં ઘી 2 ચમચી મેં લીધું છે, તે એડ કરી દઈશું. હવે મિક્સ થવા દઈ અને ઢાંકી અને પાછી 5 મિનિટ રહેવા દઈશું. આપણી લાપસી તૈયાર છે. હવે તેને 10-15 મિનિટ માટે ઢાંકી અને ગેસ બંધ કરી દઈશું અને રહેવા દઈશું. જોઈ શકો છો કેવી સરસ છૂટી લાપસી થઈ છે. હવે 10 મિનિટ રહેવા દઈશું. હવે તેને આપણે કાઢી લઈશું એક ડીશમાં. પરફેક્ટ માપ સાથે લાપસી સરસ થાય છે. આ રીતની ટ્રાય કરજો. હવે આપણે ઘીમાં એને ચોળી લઈએ. સરસ આપણી લાપસી છૂટી અને સરસ લાપસી તૈયાર છે માતાજીને ધરવા માટે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.